નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ બીજી ડિસેમ્બરને સોમવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં ગ્રાઉન્ડમાંથી મગફળીની હરાજીનું કામકાજ ચાલી રહ્યું છે. તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને મગફળીના આજના બજાર ભાવ. અને હા મિત્રો, મગફળીની આવક ચાલુ જ છે. યાર્ડ અંદર સાપરામાં મગફળી ઉતારવા દેવામાં આવી રહી છે.
અગિયારસો અરે પણ તો તરી સાળી
આના પચાસ કયો પચાસ.
પચાસ એકાવન સાઠ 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 પાંસઠ પાંસઠ હજાર પાંચ પાંચ કોઈને હજાર પાંસઠ મામા સાઠ અડત્રીસ અડત્રીસ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર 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 હજાર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી એકાસી હજાર ને એકાસી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી પંચ્યાસી હજાર ને પંચ્યાસી રૂપિયા કરજો ભાઈ અમારું રૂપાલી.
હાલો અશોકભાઈ, હાલો.
અગિયારસો ને પંચ્યાસી રૂપિયા સુપરમાલ, વીસ નંબર વજનવાળું.
પંદર હજાર એક બે ત્રણ ચાર પાંચ સાત આઠ નવ અગિયાર બાર તેર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ ઓગણીસ એક હજાર ને ઓગણીસ
અરે કરો ભાઈ, એક હજાર ઓગણીસ.
એક હજાર ને ઓગણીસ રૂપિયા બીટી બત્રીસ, વજનમાં થોડું મીડિયમ.
હજાર હજાર
જોઈ લે તારા કાકાને, જો દાણો
હજાર બે ત્રણ ચાર પાંચ સાત આઠ હજાર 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 હા લે બે ત્રણ ચાર પાંચ સાત આઠ નવ અગિયાર બાર પંદર સોળ સત્તર અઢાર વીસ બાવીસ ચોવીસ ચોવીસ ત્રીસ અઠ્યાવીસ એક હજાર ને અઠ્યાવીસ રૂપિયા એલબી હાલે કાકડિયા લે.
લાંબા.
એક હજાર ને અઠ્યાવીસ રૂપિયા, ઓગણચાલીસ નંબર, મીડિયમ માલ.
નવસો રૂપિયા ને નવસો હજારો પંચાવન
અશોકભાઈ, ઘટે નહીં એમાં કાંઈ.
પંચાવન કરો ભાઈ એમાં વિજય હજાર પંચાવન.
હાલો પ્રકાશભાઈ, માનસિંહભાઈ ગુંદાળા.
ગુંડાળાના એક હજાર ને પચાસ
અગિયારસો ને પંચાવન રૂપિયા, વીસ નંબર, સારો માલ.
ઓગણસિત્તેર અઢાઈ સિત્તેર એકોતેર બોતેર
સુરેશભાઈ ભીખાભાઈ જસદણ.
હજાર હજાર નવસો ને પચાસ પંચાવન સાઠ પાંત્રીસ પંચોતેર એંસી પંચ્યાસી નેવું હજાર એક બે ત્રણ ચાર પાંચ સાત એક હજાર ને સાત એક હજાર ને સાત આઠ નવ દસ અગિયાર બાર તેર બાર એક હજાર ને બાર
નવ પચાસ.
જસદણ, જસદણ.
એક હજાર ને બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ બાવીસ એક હજાર ને બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા એક હજાર ને બત્રીસ બોલ એક હજાર ને બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ સાડત્રીસ આદડિયા સાડત્રીસ અહીંયા આવી આવો.
એક હજાર સાડત્રીસ
એક હજાર ને સાડત્રીસ રૂપિયા, બીટી બત્રીસ, સારો માલ.
હાલ બના નવ અગિયારસો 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 એક બે ત્રણ ચાર પાંચ સાત આઠ નવ હા ઇન્ટ્રોલ પાડવાનો છે. અગિયાર હોય બે ત્રણ ચાર પાંચ સાત આઠ નવ અગિયાર બાર પંદર સોળ સત્તર અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ આડત્રીસ અગિયારસો ને આડત્રીસ રૂપિયા કરજો ભાઈ. ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ અડતાલીસ પચાસ કરો ભાઈ અમાર મીરા અગિયારસો ને પચાસ
અગિયારસો પચાસ મીરા બાર નંબર.
અગિયારસો ને પચાસ રૂપિયા વીસ નંબર સારો માલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં મગફળીનું બજાર આજે પણ શનિવાર જેવું જોવા મળી રહ્યું છે. વીસ નંબરમાં થોડા સારા બજાર જોવા મળી રહ્યા છે, અગિયારસો ને એંસી રૂપિયા સુધી. બાકી ઓવરઓલ બજાર ટકેલું જોવા મળી રહ્યું છે.